તો નમસ્કાર, હું છું રાધેબોય કોમેડી ચેનલમાંથી રખડતો રિપોર્ટર રઘો અને આજે હું આવ્યો છું એક સરહદી વિસ્તારના ગામડાના કાકા જોડે. તો એ કાકા જોડે આપણે આજે જાણશું કે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે ડખો હેડેરો છે, એ ડખામાં કાકાનું શું કેવું છે. તો ચાલો આપણે કેમેરામેન કાકા જોડે. તો સૌ પ્રથમ તો રોમ રોમ કાકા. એ રોમ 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 રોમ. હા તો કાકા, અત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધ ચાલી રહ્યું છે ડખો, એ ડખા વિશે તમારું શું કહેવાનું થાય છે? ઓ ભાઈ, પહેલી વાત તો આ તમે મને જે પૂછવા આયા ને એ મને ખૂબ ગમ્યું. ચમ કે આ માદના વગરના પાકિસ્તાન ઉપર તો મને ચે દાડાના ભોઠિયા સડી રહ્યા છે. Thank you કાકા, thank you. તો કાકા, તમે મને જણાવશો કે તમને આ પાકિસ્તાન ઉપર ભોઠિયા ચમ સડે છે? જો ભાઈ, વાત જાણો કે એમ છે કે બધી વાતે સુખ શાંતિ હતી અને મોદી કાકો થાઈલેન્ડમાં મસ્ત મીટિંગ ભરીને બેઠા હતા. એવામાં માદના વગરના પાકિસ્તાનમાંથી બે ચાર ખહુરિયા આયા અને લેવાન જેવા વગર નિર્દોષ 20 થી 25 જણા આપણા વાળાને મારી નાખ્યા. હા, ઓ પેલા પહેલગામમાં. હા, એ પહેલગામમાં ભાઈ. અને અમે પાછા ધરમ પૂછી પૂછીને માર્યા. પછી આપણો આ બંકો સહન કરે ખરી? જઈને હોને ઉલાડ્યા અને પછી કહી દીધું કે તમે અમારા નિર્દોષને માર્યા હતા અને મેં તમારા આતંકવાદી માર્યા. હા તો કાકા, આમાં મારું કેવું એવું છે કે એ લોકોએ આપણા 25 માર્યા તો આપણે 100 ચમ માર્યા? એમાં રિપોર્ટર ભાઈ એવું છે ને કે મોદી કાકો રે આપણા ગુજરાતી છે અને ગુજરાતી કોઈ દાડો ખોટ ખાય નહીં. એટલે 4 દાડા વાઈટ જોઈ એટલે આપણા માર્યા 25, 25 ગુણ્યા 4 બરાબર 100. સરવાળો હરખો થઈ ગયો ને? હાસું હાસું કાકા, હાસું, મોરે મોરો હાલા. કાકા, તો આ વાતનું તો બધું સમાધાન થઈ ગયું હતું, તો પછી ફરીવાર યુદ્ધ કેમ છું? અલ્યા ભાઈ, તાર તો હું કહું છું કે હીરો માદના વગરનો છે. બધી શાંતિ થઈ ગઈ હતી તો એ રાતે ઉપાડો કર્યો પણ મકડા વેડા કરી ગયા, 100 ડરોન મેલ્યા અમાય બોમ્બ ભરી ભરીને. પછી આપણા આર્મીના હાવજો થોડી શાંતિથી બે ઉપરના ઉપર શેલીને રાખ કરી નાખ્યો. તો કાકા, તમે મને જણાવશો કે આ બધી તમને કઈ રીતે ખબર? આમાં રિપોર્ટર ભાઈ એવું કે રાતે મોડા સુધી હું ટીવીમાં સમાચાર જોતો હતો. મારી મની છોકરીને એક મજા આવતી હતી ને, પણ ભારત અને પાકિસ્તાનની મેચ હેડતી હોય ને ભારતવાળા પાકિસ્તાનની વિકેટ ઉપર વિકેટ, વિકેટ ઉપર વિકેટ લેતા હોય ને કેવી મજા આવે, એવી મજા આવતી હતી. ત્યારે આપણા આર્મીના હાવજો એના ડરોન ઉપર ડરોનના ભસ્મો બોલાવતા હતા. <laughs> હા તો પછી શું છું કાકા?
થાય શું, આ માદના વગરના પાકિસ્તાન વાળાને ઓલા અમેરિકા વાળાએ કંઈક 10 મિલિયન ડોલરનું કોઈક F-17 નામનું લડાકુ વિમાન આલ્યું હતું અને પાછું એટલી બંધોકરી કરી હતી કે ભારત હમો ઝઘડો થાય ને તો તમારે આ યુઝ કરવાનું નથી, મતલબ આ વાપરવાનું નથી.
પસે શું છું કાકા?
અલ્યા ભાઈ, કહું તો શું કે આ માદના વગરના હરખરે, અલ્યા વાંદરાના આસમાનને હણિયાલી તો ચોય સડ્યા વગર રે તો છે વાત કરે છે. એમને એમ એ બસ હમણાં મેલ્યું રહ્યું ને આપણા હાવજ ઊભા જ તા ભરી બંદૂકે ઉલાડી દીધું, એને મોરે મોરો આલ્યું.
હા, પસે પસે
પછી શું, અમેરિકા વાળાએ કીધું કે અલ્યા માદના વગરનું તમને કીધું તો તું કે તમારા ને ભારતને ડખો થાય તાર આ વિમાન તમારે અહીંયા કને હમો મેલવાનું નથી, તો શું કામ મેલ્યું?
હા, પસે
પછી શું, અહીંયાના કન કોઈ બોલવા બારી તો હતી નહીં. બેઠા બેઠા શું કહે છે ખબર, અમારું વિમાન તો કે કોક સોરી ગયું.
અલ્યા અરે કાકા, એવડું મોટું વિમાન સોરાઈ ગયું છે?
હોવે મારા બેટા, અને અમે પાછું અહીંયાનું વડું ભરતન તો હાવ ફૂસી કરી નેહર્યું.
ચમ ચમ કાકા?
અલ્યા મોટી માથે ડખો તો કરતા કર્યો પ્રો, પછી જઈને ઓલું કૂતરું જેમ ચમ બઢમાં પહે એમ દઈને કોક ઓલું બંકર બનાવ્યું તો બંકરમાં પહેરી ગયું અને મોય પડ્યું પડ્યું પછી રાડ્યા પાડે, હે મને કોઈ બસાવો, હે મને કોઈ બસાવો. એટલે આ માય કાંગલીનું તમારે બાંધવા જ ના જવરાય.
પછી શું છું કાકા?
પછી શું, દાડો ઉગ્યો એટલે ઓલા અમેરિકા વાળા ટ્રમ્પ કાકાની ફોન કર્યો કે ભાઈ સાહેબ તમારી ગાય થઈ ગયા, મહેરબાની થોડા ઘણો ટેકો કરજો, નકા ભારત વાળા અમને ઠણ મારી નાખે એમ છે.
પછી ટ્રમ્પ કાકે શું કીધું?
ટ્રમ્પ કાકો કે તાર મારું કીધું તો તાર મોન્યા નહીં, તાર હવે શું કેમ હુતા હાફ જગાડ્યા, તમને ના પાડી તી તોય છતાં હવે કે પડ્યા ખો માર મો એમાં કે ચાય આડો ના હું.
ખરેખર દર્શક મિત્રો, કાકે તો મોજ કરાવી દીધી છે. તો કાકા, હવે તમારું કહેવાનું શું થાય છે કે આ હવે રાતું કરાય કે?
અલ્યા ના ના, રાતું કરાતું છે વાત કરે છે. એટલે ટેમ ટાળી જ દેવાના છે, હવે એનું પૂરું જ કરવાનું છે. નકા વરે આવી જાય માદના વગરના મારા હારા કોઈક નવા વૈતરા લાવે પાછા. અને હું શું કહું છું, થોડીક આપણે મોદી કાકાને મારે ભલામણ કરવી હતી.
કો તમતાર કો, બિંદાસ કો, જે ભલામણ તમારે કરવી હોય નહીં તમતાર કહી ગયો. આ ન્યૂઝ આપણે મોદી કાકા સુધી પહોંચાડવાની ફૂલ કોશિશ કરશું, બરાબર? અને પહોંચી જશે ને તો તમને 100% એનું રિઝલ્ટ મળશે.
એમાં થોડીક ભલામણ એવી કરવી હતી કે એ બાજુની નોકરીયા થોડીક મને હારી લાગી બચારી, એને શું વાંક છે, એને નથી મારવી આપણે કોઈ ખોટો, એનો કોઈ વાંક નહીં, બચારી આમ થોડીક આમ ડાયા ભોળી લાગી મને. એટલે એમ કહું છું કે એ જે હાથ આવી થોડા ઘણી આપણો અહીં લાવો રી, અને એના જે થોડા ઘણા મોટા છે હસવાઈ જાય ને પૂરું. શું છે કે હું શું મોટા મંડળનો પ્રમુખ અને આવડું મોટું કામ કરું તો મારી પદવી ક્યાં પહોંચે? પ્રમુખમાં મને પ્રમોશન મળે ને, અને બચારી ભોળી થઈ, એનો શું વાંક છે?
આ કાકાને મારે શું કરવા? અલ્યા કાકા, આવી ભલામણા કરાય થોડી, આવી ભલામણા કરાય? અલ્યા એ તો કાકા તમને લાગે ભોળી, બાકી છે પાકિસ્તાનની ભોળી થઈને ગોળી મારશે.
શું વાત કરો છો? તો તો હારિયન પેરી પટાવો વાત કરો. ભોળી થઈને ગોળી મારે તો મારી આજે મોય પહેરીને પગ મોકળા કરે, ચા મેળા વાત કરે? તો તો પેલી પટાવો. આપણા વાળાને ચોક રશિયન બશિયન હારી લઈ ગયા છો, એમણાથી ગોઠવશો તો એ પદ ઓછું આવશે.
હા, ઓકે ઓકે, ધન્યવાદ કાકા, ધન્યવાદ. અને ખૂબ ખૂબ આભાર તમારો કે અમારા માટે તમે આટલો અમારા માટે ટાઈમ ફાળવ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ.
ભાઈ ધન્યવાદ, ધન્યવાદ. અને હું શું કહું છું કે જેમ બને એમ અહીંયા ભેળા રહીને સફાયો કરાવજો, પાછો પૂરું કરાવો એટલે વળીને જીતરો ભોડું ઓછું જ કરે ની માદના વગરનો.
એ હારો હારો કાકા, વાંધો નહીં, તો તમ તાર અમે ભેળા રહીને ભૂકા ઘટાવશે એના. તો દર્શક મિત્રો, તમે જોયો કે એક આ સરહદી વિસ્તારના ગામડાની આ પાકિસ્તાનીઓ ઉપર કેટલી દાદ છે. આવી દરેક ભારતના એક એક નાગરિકને દાદ છે, જેમ કે એ નિર્દોષને મારતા હોય છે અને દાદ ધરમ પૂછીને હવે તો મારવા માંડ્યા છે, એટલે હવે તો એની ખેર નથી. મોદી કાકો એને મોરે મોરો હાલી જ જવાના છે ને આપણે બધાને સાથ સહકારને સપોર્ટ દેવાનો છે. અત્યારે ચાલી રહેલા બ્લેક આઉટ જે પણ ત્યાંથી માહિતી આવે છે તમામ માહિતીનું પાલન કરજો અને કોઈ ખોટી અફવાથી દૂર રહેજો. અને આવી ફૂલ કોમેડી ન્યૂઝ જોવા માટે અમારી રાધેબોય કોમેડી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથ સહકારને સપોર્ટ મને આલ દો અને આપણા ઇન્ડિયન આર્મીને આલ દો. હું આહારતો રહીશ, મોજ કરાવતો રહીશ અને એ આપણને બચાવશે. ધન્યવાદ. જય માતાજી.
ભક્કમ બગાડો ભક્કમ.